નમસ્તે મિત્રો, ઉનાળામાં ઘણા લોકોને ત્વચા સંબંધી એટલે કે ચામડીના રોગોની ફરિયાદ અને તકલીફ રહેતી હોય છે અને તેથી આજના વિડીયોમાં જામનગરના જાણીતા skin specialist doctor Bhavesh Mehta આપણને માર્ગદર્શન આપશે. Dr Bhavesh Mehta એ જામનગરના જાણીતા skin specialist, ડર્મેટોલોજિસ્ટ અને જાતીય રોગોના ડોક્ટર છે. જામનગરની એમપી શાહ મેડિકલ કોલેજ અને જીજી હોસ્પિટલમાં તેમણે પ્રોફેસર અને વિભાગના વડા તરીકે તેમની સેવાઓ આપેલી છે. આ પોઝિશનમાં સૌથી નાની ઉંમરે સેવા આપનાર એ ગુજરાતના એકમાત્ર સ્કિન સ્પેશિયાલિસ્ટ છે. બે હજાર તેરથી તેઓ જામનગરના વાલકેશ્વરી વિસ્તારમાં પોતાની પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે. એક ડર્મેટોલોજિસ્ટ તરીકે અને સેક્સ્યુઅલ ડિઝીઝના ડોક્ટર તરીકે આજ સુધીમાં આઠેક લાખ દર્દીઓની તેઓ સારવાર કરી ચૂક્યા છે. ઘણી બધી સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં તેમણે એમના લેક્ચર્સ પણ ડિલિવર કર્યા છે અને તેમના ક્લિનિકમાં ચામડીના રોગો માટે, કોસ્મેટિક સર્જરી માટે તમામ પ્રકારની જૂની પદ્ધતિથી લઈને આધુનિક લેસર પદ્ધતિ માટેની સારવાર સુવિધા અને સાધનો ઉપલબ્ધ છે. તો આજના આ વિડીયોમાં ચામડી માટે આપણે શું સાર સંભાળ રાખવી એની વાત આપણે એમની પાસેથી જાણીએ.
નમસ્કાર મિત્રો, અત્યારના તો ઠંડીની મોસમ હવે પૂરી થવા આવી છે અને તડકાની ધીમી ધીમી શરૂઆત થવા માંડી છે અને સમય જતાં તડકો ખૂબ જ વધશે. આ તડકો વધવાથી શરીર ઉપર ઘણા બધા ફેરફાર થાય છે, ચામડીમાં ઘણા બધા ફેરફાર થાય છે. અત્યારના આપણે face ઉપર જે તડકાની અસર થાય છે તેના વિશે થોડું સમજશું. પહેલાં તો તડકો વધવાથી હ્યુમિડિટી એટલે કે પરસેવો વધશે, એટલે ઘણાને acne, pimples, black head, white heads, ઘણા ગુમડા એવું થતું હોય છે. બીજું કે જ્યારે આ ઉનાળાની સિઝન્સ આવશે ત્યારે તે ઓઇલી ગ્રંથિઓને ખૂબ જ એક્ટિવેટ કરે છે. આ ઓઇલી ગ્રંથિઓ એક્ટિવેટ થવાના કારણે લોકોની ચામડી વધારે ચીકણી બને છે અને કેટલાક લોકોની તેમ છતાં પણ ડ્રાય હોય છે, એમને ચેપિંગ એટલે કે ફાટી જાય અને ડલ બને છે. વળી આ તડકાની અસરથી મેલેનિન નામનું એક પિગમેન્ટેશન છે એ સ્ટિમ્યુલેટ થાય છે. એ સ્ટિમ્યુલેટ થવાના કારણે મોઢા ઉપર કાળાશ આવે છે અને જેમ મેલેનિન વધારે ને વધારે આગળ વધતું જાય છે એમ કાળાશ વધારે ને વધારે આવતું જાય છે. એટલે ઘણા લોકો એમ કહેતા હોય છે કે જો તો આનો ચહેરો તો બહુ કાળો થઈ ગયો, તો આ વસ્તુ અફેક્ટ થાય છે. બીજું કે તડકાના હિસાબે જે પણ લોહીની ગ્રંથિઓ એ પણ સ્ટિમ્યુલેટ થાય અને મોઢું લાલાશ પણ પકડતું હોય છે.
તો ઘણાને એ તકલીફ હોય છે કે તડકામાં જાય ત્યારે ચહેરો ખૂબ જ લાલ થઈ ગયો હોય છે. તો આ બધી વસ્તુથી બચવું કેવી રીતે, તો એના માટેની હું તમને થોડીક ઘરગથ્થુ ટિપ્સ આજે આપવા માગું છું. તો આપણે અત્યારના ખાલી ફક્ત ચહેરાની જ વાત કરી, પરંતુ જો આપણે આખા શરીરનું જોઈએ તો એમાં પણ પરસેવો વધે છે. પરસેવો વધવાના કારણે પરસેવાથી થતા રોગો જેવા કે શરીરમાંથી દુર્ગંધ આવવી, ફૂગ એટલે કે ધાધર થવી, બેક્ટેરિયા એટલે કે ગળ ગુમડા થવા, ખસ થવી જેવા રોગો પણ થઈ શકે. તો ટીપ વન કે આપણે આ બધાથી બચવા શું કરવું જોઈએ? તો સૌથી પ્રથમ વસ્તુ એ છે કે આપણે ચહેરાને સતત ધોતા રહેવું જોઈએ. સતત ધોવાથી શું ફાયદો થશે કે વધારાની ઓઇલીનેસ નીકળી જશે, ડર્ટ નીકળી જશે અને face સ્મૂધ થશે. પણ તમને એમ થાય કે આના માટે શું કરવું જોઈએ, શેનાથી face ધોવો જોઈએ? તો એના માટે સ્પેશિયલ પ્રકારના face વોશ આવતા હોય છે. તો શું દરેક face વોશ દરેકને લાગુ પડતું હોય છે? તો ના, એવું નથી હોતું કે એક જ face વોશ દરેક વ્યક્તિને લાગુ પડે. ઓઇલી સ્કિનવાળા માટે અલગ જાતનું face વોશ હોય છે, જ્યારે ડ્રાય સ્કિન્સ હોય તેને નોન ફેમિંગ face વોશ એટલે કે જેમાં ઝાગ એટલે કે ફીણ ન હોય એવું face વોશ વાપરવાનું હોય છે. એટલે બને ત્યાં સુધી આ બાબતે ડૉક્ટરની સલાહ લઈ અને face વોશ વાપરવું વધારે હિતાવહ હોય છે કે જાહેરાત જોઈને. ઘણીવાર આમ જો એમનેમ જ લીધેલું face વોશ હોય તો તમને ઘણીવાર એનાથી આડઅસર પણ થઈ શકે છે. એટલે face વોશ લેવું એ પણ વિચારીને લેવું. હવે આપણને એમ થાય કે કેટલીક વાર મોઢું ધોવું, તો મિનિમમ દિવસમાં છ થી સાત વાર મોઢું ધોવું જોઈએ. અને એટલે આમ કહીએ તો દર બેથી ત્રણ કલાકે એકવાર મોઢું ધોવું જોઈએ. હવે એ પ્રશ્ન થશે કે દરેક વખતે face વોશથી જ face ધોવાનું રહેશે? તો ના, એમાં આપણે ત્રણથી ચાર વખત face વોશથી face ધોવાનું રહેશે અને બેથી ત્રણ વખત વાર્મ વોટર એટલે કે નવશેકા પાણીથી face ધોવાનું રહેશે. હવે ટીપ નંબર ટુ કે આપણા face ને સતત હાઇડ્રેટ કરવો જોઈએ. તો હાઇડ્રેટ કરવો એટલે શું? ખાલી પાણીથી face ધોઈએ તો એ હાઇડ્રેટ થઈ ગયો ન કહેવાય? જરૂરથી કહેવાય, પણ ખાલી પાણીથી ધોઈએ એ ટેમ્પરરી એટલે કે થોડાક સમય માટે જ હાઇડ્રેટ રહેતો હોય છે. એટલે લાંબા સમય માટે હાઇડ્રેટ કરવા માટે એવા સ્પેશિયલ પ્રકારના હાઇડ્રેટિંગ માસ્ક આવતા હોય છે, જે આપ પૂરા face ઉપર લગાડી અને રાખી શકો છો અને પછી સમયાંતરે કાઢી નાખવાનું રહે છે. અને આવા માસ્ક આપ અઠવાડિયામાં બેથી ત્રણ વખત યુઝ કરો તો વધારે સારું ઇફેક્ટ આવી શકે છે. હવે આવા હાઇડ્રેટિંગ માસ્ક લગાડવાથી વધારે શું ફાયદો થાય છે? તો એ લાંબા સમય સુધી મોઇશ્ચરાઇઝર્સ આપે છે, આપણો ચહેરો સ્મૂધ કરે છે અને ઇન્ટરનલી કે અંદર ડીપ સુધી મોઇશ્ચરાઇઝર્સ પૂરું પાડે છે અને વધારાના જે ફાઇબર્સ આપણા બગડી ગયા હોય એને રીજનરેટ કરે છે. ટિપ્સ નંબર ત્રણ.
આપણે ચહેરાને સતત એક્સફોલિએટ કરવો જોઈએ. એક્સફોલિએટ કરવો એટલે શું? એટલે કે ઉપરની વધારાની જે જામી ગયેલી ચામડી હોય, ભીંગડા હોય, પિગમેન્ટેશન્સ હોય, એ હળવે હળવે દૂર કરવું, એટલે કે ઘસી નાખવું. હવે તમને એમ થાય કે આ કેવી રીતે કરવું, તો આમાં ઘરગથ્થુ ઉપાય પણ થઈ શકે છે. અને જેમ કે આપણે ચોખા હોય એનો એકદમ ઝીણો પાવડર મિક્સરમાં કરી લઈએ અને એમાં થોડું ક્રીમ લગાડી અને હળવા હાથે આપણે face ઉપર મસાજ કરીએ. એવું ન કરવું હોય તો કોફી ગ્રાઉન્ડ્સ હોય એમાં તમે સોલ્ટ નાખો. કયું સોલ્ટ? તો કે રોક સોલ્ટ, એટલે કે સિંધાલું મીઠું. થોડું સિંધાલું મીઠું નાખી, થોડું ઓઇલ નાખી અને એનાથી પણ એક્સફોલિએટ કરી શકો છો. આ એક્સફોલિએટ કરવાની પણ એક ફ્રીક્વન્સી હોય છે. ફ્રીક્વન્સી તમારે દસથી પંદર દિવસે એક જ વાર કરવાની હોય છે. એટલે એવું ન થાય કે વારે ઘડીએ કરીએ તો પાછું વળી ત્વચાને ડેમેજ કરે છે. આ એક્સફોલિએશન્સ કરવાથી સૌથી અગત્યનો બીજો ફાયદો એ થાય છે કે નીચેના કોલેજન્સ ફાઇબર્સને એ રીજનરેટ કરે છે, સ્ટિમ્યુલેટ્સ કરે છે, એટલે લાંબા સમયે જે કરચલીઓ પડતી હોય છે ચહેરામાં એને આપણે અટકાવી શકીએ છીએ. ટિપ્સ નંબર ફોર જે છે સનસ્ક્રીન અપ્લાય કરવાની. આપણે રેગ્યુલરલી સનસ્ક્રીન પણ અપ્લાય કરવું જોઈએ. શું કામ? કારણ કે જે તડકાના હિસાબે ત્વચાને ડેમેજ થતી હોય છે, પિગમેન્ટેશન થતું હોય છે, રેડનેસ થતું હોય છે, બર્નિંગ થતું હોય છે, એ બધું અટકાવવા માટે. તો ઘણા હાઉસવાઈફ એમ કહે કે અમે તો સાહેબ ઘરમાં જોઈએ તો અમારે સનસ્ક્રીનની શું જરૂર? પણ આપ રસોડામાં કામ કરતા હો ત્યારે બારીમાંથી તડકો આવતો હોય, રસોડાની ઝાડ આવતી હોય, આપ અગાસી ઉપર કપડાં સૂકવવા જતા હો, બારીમાંથી તડકો આવતો હોય, એટલે થોડો ઘણો તડકો તો આપણને આવવાનો જ છે. અને આ તડકામાંથી જે આપણે ડેમેજ કરે છે એ યુવીએ અને યુવીબી રેઝ છે કે જે આપણે નરી આંખે નથી જોઈ શકતા. એટલે એનાથી બચવા માટે બને તો રેગ્યુલર સનસ્ક્રીનનો ઉપયોગ કરવો જોઈએ. તો હવે આ સનસ્ક્રીન કેવા પ્રકારનું હોવું જોઈએ? તો સૌથી કોમન, ઇઝીએસ્ટ અને ખર્ચ વગરનું છે એ physical sun blocker. Physical sun blocker એટલે કે આ બધા જે ચૂની બાંધે છે, મોઢા ઉપર માસ્ક પહેરે છે, ટોપી પહેરે છે, એ રીતનું કે જેનાથી ડાયરેક્ટ તડકો આપણને અસર જ ન કરે. ફૂલ સ્લીવના કપડાં પહેરવા, હેન્ડ ગ્લોવ્સ પહેરવા, એ રીતે. હવે આ બધું દરેક જગ્યાએ શક્ય નથી કે માસ્ક પહેરીને કે મોઢું બાંધીને આપણે જઈ શકીએ, તો એવા ટાઈમે કેમિકલ સનસ્ક્રીન યુઝ કરવાના હોય છે. તો આ સનસ્ક્રીન કેવા હોય? તો એ મોટે ભાગે એવા યુઝ કરવા જોઈએ કે જેનો S P F thirty percentage કરતાં વધારે હોય અને યુવીએ અને યુવીબી બંનેને કવર કરતો હોવો જોઈએ. અને ઇકોનોમિકલી જોઈએ તો એક કેલેમાઇન લોશન કરીને પણ આવે છે કે જે ગુલાબી કલરનું, તમને ખબર હોય તો પાવડરવાળું સોલ્યુશન આવે છે, તે પણ આપણે લગાડી શકાય છે. પણ દરેક વખતે જ્યારે પણ કાંઈ પણ આડઅસર કે એવું લાગે તો ડૉક્ટરની જરૂરી સલાહ લેવી જોઈએ.
ટીપ નંબર ફાઇવ કે મોઇશ્ચરાઇઝર્સનો ઉપયોગ કરવો. તમને થશે, અરે સાહેબ, ઉનાળામાં કાંઈ મોઇશ્ચરાઇઝર્સ હોય? મોઇશ્ચરાઇઝર્સ તો આપણે શિયાળામાં વાપરતા હોઈએ છીએ. તો આ પ્રશ્નનો જવાબ છે હા, ઉનાળામાં પણ હોય. શિયાળામાં જે મોઇશ્ચરાઇઝર્સ વાપરતા હતા તે અલગ પ્રકારનું હોય છે, જ્યારે ઉનાળામાં જે આપણે મોઇશ્ચરાઇઝર્સ વાપરીએ છીએ તે અલગ પ્રકારનું હોય છે. ઉનાળામાં થીન એટલે કે પતલું અને લાઇટ મોઇશ્ચરાઇઝર્સ વાપરતા હોય છે. આ શું કામ? તો કે એ સ્કિન ઉપર લગાડીએ એટલે સ્કિનને સ્મૂધનેસ આપે, સપલનેસ આપે અને જે પણ સ્કિનનો મોઇશ્ચર્સ હોય તે ત્યાં પકડી રાખે છે. ટીપ નંબર છ કે મેકઅપ. તો મેકઅપ બને એટલો આ સિઝનમાં ઓછો કરવો, કારણ કે મેકઅપ કરવાથી બધા પોર્સ બ્લોક થઈ જાય છે. પોર્સ બ્લોક થવાને કારણે તેમાં રહેલી ચીકણી ગ્રંથિઓનું સિક્રેશન નથી થતું. સિક્રેશન ન થવાના કારણે તેમાં એ બધી ગ્રંથિઓ ફૂટી જાય છે અને આજુબાજુ સીબમ ઢોળાય છે, જેમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન લાગે છે અને બીજા ખીલ અથવા તો ગુમડા રૂપે આપણા face ઉપર જોવા મળે છે. આ કારણસર આપણે મેકઅપ બને એટલો ઓછો અને લાઇટ કરવો અને જરૂરિયાત પૂરતો કરવો. ફંક્શન્સમાં કરેલો હોય તો સમય અનુસાર મોડો કરવો અને વહેલો નીકાળી દેવો. હવે ટિપ્સ નંબર સેવન, આ સાતમી ટીપ શું છે? તો કે આખી ક્યારની આપણે face ની વાત કરીએ છીએ તો આ face માં હજી એક અગત્યનો ભાગ કે જે આપણા હોઠ છે. તો આ હોઠને પણ ચેપિંગ એટલે કે ફાટતા બચાવવા, સનની બધી બર્ન્સ ઇફેક્ટ્સથી બચાવવા એટલે કે રેડનેસ ન થાય, કાળા ન પડે, આ બધું ધ્યાન પણ આપણે સાથે સાથે રેગ્યુલર રાખવાનું હોય છે. આ માટે આપણે રેગ્યુલર લિપને મોઇશ્ચરાઇઝ કરવા પડે છે. જેમ face ઉપર સનસ્ક્રીન અપ્લાય કરી છે તેમ લિપ્સ ઉપર પણ સનસ્ક્રીન રેગ્યુલર અપ્લાય કરવાનું રહે છે. કોઈ પણ વસ્તુ તમે જમી લ્યો અથવા તો નાસ્તો કરી લ્યો પછી લિપ્સ સરખા સાફ કરી અને વળી પાછા એમાં મોઇશ્ચરાઇઝર્સ અપ્લાય કરવું જોઈએ. અને જેમ મેકઅપની વાત કરી એમ જ અહીં પણ લિપસ્ટિક વગેરેનો ઉપયોગ બને એટલો ઓછો કરવો જોઈએ, કારણ કે ઘણી લિપસ્ટિક્સમાં એવા ઇન્ગ્રેડિયન્ટ્સ હોય છે કે જેના ઉપર તડકાની આડઅસર થવાથી તે જગ્યા સોજી જાય છે, લાલ થઈ જાય છે અથવા તો લાંબા ગાળે કાળી પડતી હોય છે. એટલે શક્ય હોય તેટલું આ સિઝન્સમાં લિપસ્ટિક પણ ઓછી લગાડવી જોઈએ. હજી બીજી અગત્યની વાત કે આંખ, તો આંખને ફરતી ચામડીનું પણ આપણે ખૂબ જ ધ્યાન રાખવાનું રહેશે. તો તેમાં પણ રેગ્યુલર મોઇશ્ચરાઇઝર્સ અપ્લાય કરવાનું રહેશે. ઘરગથ્થુ ઉપાય જેવી કે કાકડી, ટમેટા વાટી અને આપણે એનું પેસ્ટ બનાવીને આંખને ફરતે લગાડી શકાય છે. અને આંખને ફરતે પણ રેગ્યુલર સનસ્ક્રીનને એવું અપ્લાય કરવાનું રહેશે. ટીપ નંબર એઇટ આ બધી અત્યાર સુધીની આપણે જે પણ જોઈ એ બધી એક્સટર્નલ વાત જોઈ. હવે આપણે ઇન્ટરનલથી પણ ત્વચાને હાઇડ્રેટ કરવી જ પડશે ને, તો એના માટે ઉનાળામાં સતત પાણી પીતા રહેવું જોઈએ. રેગ્યુલર આપણે ટુથી થ્રી લીટર્સ વોટર કન્ઝ્યુમ કરવું જોઈએ, એટલે કે આપણે આઠથી બાર ગ્લાસ પાણી રેગ્યુલર પીવું જોઈએ. તો આ પાણી અંદરથી ત્વચાને સ્મૂથ અને હાઇડ્રેટ બનાવશે. વળી એ પરસેવા વાટે જ્યારે છિદ્રોમાંથી બહાર નીકળે છે ત્યારે શરીરનો કચરો બહાર કાઢે છે, એક્સફોલિએટ એટલે કે વધારાની સ્કિન પણ દૂર કરે છે અને યુરિન વાટે પણ એ શરીરનો કચરો દૂર કરે છે, જેથી આપણી ત્વચા સ્મૂથ અને સારી બની રહે. ટિપ્સ નંબર નાઇન કે ખાવાની વાતો. તો ખાવામાં પણ આપણે એ જાતના જે સિઝનલ ફ્રૂટ્સ છે, ધારો કે કેરી છે, દ્રાક્ષ છે, તરબૂચ છે, જે રેગ્યુલર લેવા જોઈએ, કારણ કે એમાં એક પ્રકારના એન્ટીઓક્સિડન્ટ્સ પણ હોય છે અને હાઇડ્રેટ કરવા માટેનું વોટર પણ હોય છે. એ ઉપરાંત એન્ટીઓક્સિડન્ટ્સવાળા ફૂડ્સ પણ આપણે રેગ્યુલર લેવા જોઈએ, જેમ કે ગાજર છે, લીલા શાકભાજી છે, જે આપણે રેગ્યુલર કન્ઝ્યુમ કરવું જોઈએ. આ ઉપરાંત આપણે રેગ્યુલર થોડી થોડી એક્સરસાઇઝ પણ કરવી જોઈએ. એક્સરસાઇઝ કરવાના કારણે પરસેવો જનરેટ થાય છે અને વળી આ રીત પરસેવાથી શરીરની અશુદ્ધિઓ દૂર થાય છે. એ ઉપરાંત નિયમિત ઊંઘ લેવી પણ એટલી જ જરૂરી છે. તો આ બધી ટિપ્સનું આપણે જો ઘરે બેઠા થોડું થોડું ધ્યાન આપીએ તો ઉનાળાની સિઝન્સમાં આપણો face ને ખરાબ થતો અટકાવી શકીએ, ખીલથી બચી શકીએ, ગુમડાથી બચી શકીએ અને ચહેરો એકદમ બ્રાઇટ અને લાઇટ મારીએ. નમસ્તે.